વરસાદી આગાહી થઈ રહી છે અને બીજી બાજુ વરસાદ જે આવ્યો છે અને એવા જે ઘા આપ્યા છે એના હજુ સુધી રૂજ નથી વળી એની વાત કરવી છે. આફતના એ નિશાન કે જે અન્નદાતા નથી ભૂલી શક્યો અને કદાચ ભૂલશે પણ નહીં, કારણ કે જે રીતે ધરતી પર વરસાદ તીવ્રતાથી પડ્યો છે ત્યાં ધરતી તરબોળ જ નહીં પરંતુ ચારેકોર પાણી પાણી થઈ ગઈ અને એ હદે પાણી પાણી થઈ ગઈ કે એની આખી સિઝન પાણી બની ગઈ. હવે વાત એવી છે કે સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત જ્યાં જ્યાં જોરદાર વરસાદ પડ્યો છે ત્યાં ત્યાં અન્નદાતા તરસી રહ્યો છે, કારણ કે એને જે મોઢા સુધી આવેલો કોળિયો અતિ વરસાદના કારણે બગડી રહ્યો છે. મગફળી પાણીમાં જ બગડી રહી છે, પાકી રહી છે અને સુકાઈ રહી છે. બીજી બાજુ કપાસની પણ હાલત આ જ છે. આ તસવીરો પાટણની છે. પાટણમાં વરસાદ પડ્યો અને ત્યારબાદ ખેતરોમાં તળાવ જેવી સ્થિતિ છે. ચારેકોર પાણી અને પાણી વચ્ચે આછો પાતળો દેખાતો એ પાક છે. મગફળી બળેલી આંખોની સામે છે. અન્નદાતાની આંખો અત્યારે રડી રહી છે. એનું કારણ એ છે કે ચારે કોર માત્ર પાણી ભરાયેલા છે ખેતરોમાં. અને ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી જ જિલ્લામાં મેઘરાજાએ જે બેટિંગ કરી એના કારણે શંખેશ્વર તાલુકામાં મોટાભાગના ગામડાઓ છે કે જ્યાં જમીન છે ત્યાં જળ છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તારાજી બાદ અતિવૃષ્ટિ જેવા આ દ્રશ્યો આંખોની સામે છે અને ખેડૂતો મુશ્કેલીમાં છે. ખેડૂતો સરકાર સામે મોં રાખીને બેઠા છે, ક્યારે અહીંયા સર્વે થાય છે ને ક્યારે આ ખેડૂતોને પોતાના પાકનું વળતર મળે છે. પરંતુ આ વળતર એ પણ એ માત્રામાં નહીં હોય કે જે આશા અને અપેક્ષાઓ સાથે ખેડૂતોએ મોંઘાદાટ બિયારણો, ખાતરો અને તમામની સાથે સાથે સિંચાઈ માટેની જ્યારે વરસાદ ખેંચાયો ત્યારે વ્યવસ્થા કરી હશે. કદાચ એની ઉપજ આ પ્રકારે આવશે કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે આખે આખો પાક બળી ગયો છે, ખરાબ થઈ ચૂક્યો છે.
માટે મારી પાસેના દ્રશ્યો બતાવવા માંગીશ કે સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ દર્શાવી રહ્યું છે. શંખેશ્વર તાલુકાની અંદર જે રીતે ખેડૂતો દ્વારા મોંઘા ખેડ ખાતર બિયારણ લાવી અલગ અલગ પાકોનું જે વાવેતર કર્યું હતું, આ જે વરસાદના દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં ગાડી જમીન છે ત્યાં ગાડી અત્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે. એટલે ખેડૂતો છે તેઓની સાથે વાત કરીશું. દાદા, કેવો વરસાદ હતો અને વરસાદ બાદ ખેતરોની કેવી સ્થિતિ છે?
ખેતરની સ્થિતિ એવી છે કે પાણી સિવાય કંઈ જ નથી. વાવેતરમાં કોઈ પણ માલ બચી શક્યો નથી. દાખલા તરીકે કપાસ, જુવાર, તુવેર સંપૂર્ણ નાશ કહી શકાય.
એટલે પાણી તો ફરી વળ્યા, પણ જે અમારે જે આ કપાસ છે ને એને જે કાઢવાની મજૂરી છે ને એ અમારે હવે ચૂકવવી પડશે, ત્યારે ખેડૂત કંઈક રેડી થશે ને. આ પાણી ચારે હુકાય હજુ નક્કી નહીં.
કેટલા ટાઈમ લાગશે આ પાણી?
ટાઈમ તો અમુક તો દિવાળી સુધી નીકળશે નહીં. દિવાળી સુધી આ પાણી ખાલી નહીં થાય.
શું માંગ?
અમારે સાહેબ હવે સરકાર કંઈક અમને સારું વળતર આપે. આ આવી મોંઘવારીની અંદર અમારે પોસાતું નહીં ભાવની દ્રષ્ટિએ, પછી આ મજૂરી, આ કોઈ વસ્તુ અમને પોસાતી નથી.
વીઘા દીઠ 5,000નો ખર્ચો સાચો જ ખેડૂતને. બિયારણ હે, મજૂરી હે, છોરવાનું હે, વાટવાનું હકામણ હે, ટ્રેક્ટરને ડીઝલ ગણો તો હાલ મોંઘવારી પોસાય એમ તો નથી.
શું માંગ છે?
માં ખેડૂત અને સરકાર જે સહાય આલેલી ઓછી, જેટલું વધારે પડતી હટ જલ્દી હાલે એમ તો બીજા પાક થાય એમ.
તાત્કાલિક ઝડપી સર્વે કરી અને ખેડૂતને સહાય મળે, જમીન ધોવાણ અને પાક નિષ્ફળતાના બે પૈસા મળે એની માગણી કરવાની સરકાર જોડે. ત્યારે હાલ ખેતરોની સ્થિતિ જે છે એ દરિયાની ગત બધા ખેતરો ભર્યા છે.
ખેતરોની સ્થિતિ કેવી? Bharat Prajapati, Sandesh news, Patan.